નમસ્તે, પ્રજાસત્તાક દિવસની અનેક શુભેચ્છાઓ. છવ્વીસ જાન્યુઆરીના દિવસે આજથી બરાબર પંચોતેર વર્ષ પહેલા ભારતના બંધારણના અમલીકરણની શરૂઆત થઈ હતી. ગયા વર્ષે જ્યારે ભારતના બંધારણના સ્વીકારણને પંચોતેર વર્ષ પૂર્ણ થયા ત્યારે મેં આપને એક વાત જણાવી હતી કે સામાન્ય રીતે એવું માનવામાં આવતું હોય છે કે લેખિત બંધારણોનું આયુષ્ય માંડ સત્તર વર્ષનું હોય. ભારતના બંધારણને આ બધી વાતો લાગુ નથી પડતી. છેલ્લા પંચોતેર વર્ષથી આપણી સાથે અડીખમ ઊભું છે, આપણને એક રાષ્ટ્ર બનાવવાની કોશિશ કરી રહ્યું છે. પણ સવાલ એ છે કે શું આપણે બંધારણની ઉજવણી કરીએ છીએ ખરા? આપણા જીવનમાં આપણા રાષ્ટ્ર માટે એનું મહત્વ શું છે એ આપણે જાણીએ છીએ ખરા? આપણો સમાજ કે જે આધ્યાત્મિકતા વગરની ધાર્મિકતામાં મશગુલ છે, એ પોતાના કૃત્રિમ ભક્તિભાવનું વારે તહેવારે પ્રદર્શન કરવામાં વ્યસ્ત છે, એ ભારતના બંધારણની ઉજવણી કરવામાં આવા દિવસે કે અન્ય કોઈ દિવસે માનતો નથી. આપણે કરવું પડશે, બંધારણની ઉજવણી કરવી પડશે, એના મહત્વને સમજવું પડશે. શરૂઆત ક્યાંથી થાય? નાનપણમાં ઘરેમાં એક પુસ્તક જોયું, ભારત કા સંવિધાન. પપ્પા ક્યાંકથી લઈ આવ્યા હતા, એમના ઉપયોગ માટે લાવ્યા હશે, પણ હું કહીશ કે આનો એમને જેટલો લાભ થયો છે એનાથી વધારે લાભ મને થયો છે. આપણા ઉછેરમાં જો બંધારણ જોડાઈ જાય ને, તો પછી આપણને એક મજબૂત રાષ્ટ્ર બનતા કોઈ ના રોકી શકે. હું આગ્રહ રાખીશ કે આ દેશના હજારો વર્ષના ઇતિહાસમાં સમાનતા અને ન્યાયના મૂલ્યના આધાર પર રચાયેલ સૌથી પહેલી વિધિ સંહિતા આપણું બંધારણ, એની સાથે આપણે આપણા બાળકોનો ઉછેર કરીએ. આ એ બંધારણ છે કે જે આપણને આત્મસન્માન બક્ષે છે, આપણી ગરિમા સાચવે છે. એ બંધારણ સાથે આપણા બાળકોનો આપણે ઉછેર કરીએ. અને આના માટે હું આપને કહીશ, મેં એક પુસ્તક લખ્યું છે ગુજરાતી ભાષામાં, આપને જો ઈચ્છા થાય તો એ પુસ્તક આપ વાંચશો. પણ સાથે વધુ એક પુસ્તક, ફલી એસ નરીમન સરનું પુસ્તક, જેનું ટાઇટલ છે You Must Know Your Constitution. ભારતના બંધારણ વિશે ઘણા બધા પુસ્તકો છે, ઇન્ડિયન સ્કોલર્સ અને ફોરેન સ્કોલર્સે લખેલા પુસ્તકો છે, અસંખ્ય છે. પણ હું આપને કહીશ કે સરળ ભાષામાં જો આપણે ભારતના બંધારણને સમજવું છે તો પુસ્તક સાથે આપણે શરૂઆત કરી શકીએ. તો આજના દિવસે આ કહેવા માંગીશ, આ આગ્રહ કરીશ કે ભારતના બંધારણને સમજો, ભારતના બંધારણ સાથે તમારા બાળકોનો ઉછેર કરો. ધાર્મિક ગ્રંથોનું મહત્વ છે, પણ એ ધાર્મિક ગ્રંથોનું મહત્વ સચવાય, આપણે આપણી ધાર્મિક સ્વતંત્રતા ભોગવી શકીએ, વિચાર અને અભિવ્યક્તિની આઝાદી આપણે ભોગવી શકીએ ને, એના જ માટે આપણે આપણું બંધારણ ઘડેલું છે. એટલા માટે ભારતના બંધારણનું મહત્વ એ કોઈ ધાર્મિક ગ્રંથથી ઓછું નથી. ભારતમાં જો આપણે રાષ્ટ્રધર્મને એક ધર્મ તરીકે સ્વીકારીએ ને, તો એ રાષ્ટ્રધર્મ માટે સૌથી અગત્યનો ધાર્મિક ગ્રંથ સાબિત થાય આપણું બંધારણ. તો એની ઉજવણી કરીએ.